રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, શનિ કુંભ રાશિમાં પશ્ચાદવર્તી થવા જઈ રહ્યો છે. આ રાશિના જાતકોને મળશે સારા સમાચાર. જી હા મિત્રો, ભગવાન શનિદેવ હવે 12 રાશિઓમાંથી આ 6 રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે હવે આ રાશિઓને કરોડપતિ બનવાથી કોઈ તાકાત નથી રોકી શકતી અને આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. મિત્રો, આ 6 રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, શનિદેવ ટૂંક સમયમાં જ પોતાની ચાલ શરૂ કરશે. શનિદેવ કુંભ રાશિમાં પૂર્વવર્તી ચાલશે, જેના કારણે આ 6 રાશિના જાતકોને મળશે મોટા ફાયદા. આ વિડીયોમાં અમે તમને તેમાંથી આ 6 રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી સંપૂર્ણ સાંભળજો, કારણ કે આ રાશિના લોકો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે જાણીએ તે પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે, તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, અમે તમને જણાવીએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિ 29 જૂન 2024ના રોજ કુંભ રાશિમાં પૂર્વવર્તી થશે. 15 નવેમ્બર 2024 સુધી શનિ આ રાશિમાં રહેશે. આવી સ્થિતિમાં શનિની વિપરીત ચાલ ઘણી રાશિઓનું નસીબ ઉજ્જવળ કરી શકે છે. તો મિત્રો, તમે બધા જાણો છો કે ભગવાન શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશ છે. ભગવાન શનિદેવ ખોટા કામ કરનારાઓને સમયસર સજા આપે છે અને શનિદેવને કર્મના ફળ આપનાર માનવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી આ 6 રાશિના લોકોને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળશે. મિત્રો, કુંભ રાશિમાં શનિની ઉલટી ગતિને કારણે તેની અસર તમામ 12 રાશિઓ પર જોવા મળશે અને કેટલીક રાશિઓ પર તેની અસર થશે. જો ગ્રહ અથવા નક્ષત્રની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય છે તો તેની સીધી અસર આ 6 રાશિઓ પર પડે છે. જો ગ્રહોની સ્થિતિ યોગ્ય હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ રહે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ યોગ્ય ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, એ કઈ કઈ રાશિઓ છે જેને શનિદેવના આશીર્વાદ મળવાના છે?
તો ચાલો જાણીએ કે કઈ રાશિના જાતકોને શનિની પૂર્વગ્રહની ચાલનો લાભ મળશે. તો મિત્રો, અમે જેની વાત કરી રહ્યા છીએ તે રાશિચક્રની પ્રથમ રાશિ વૃષભ રાશિ છે. નંબર 1, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે પણ સારો સમય આવશે. વૃષભ રાશિના જાતકો માટે શનિની વક્રતા તમને વ્યવસાયમાં સફળતા અપાવનારી માનવામાં આવે છે. મિત્રો, હવે તમને કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. તમારા દ્વારા કરવામાં આવેલ સખત મહેનતનું ફળ અવશ્ય મળશે. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે અને આ રાશિના લોકોને ઘણા ફાયદા થશે. તમને આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તમારી મીઠી વાણીને કારણે તમારા બધા કામ પૂરા થશે, જેના કારણે તમારી પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે જ વર્ષોથી પેન્ડિંગ રહેલા તમારા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. તમને જણાવી દઈએ કે તમારા પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા છે. તમે દિવસ દરમિયાન બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો, જેથી કરીને દુનિયા હવે તમારી કીર્તિ જોશે. એવું કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે બિઝનેસ સાથે જોડાયેલો છે. જીવનસાથી સાથે સારા તાલમેલનો લાભ મળી શકે છે. તમારું વૈવાહિક જીવન સુખી રહેશે અને તમારું મન પ્રસન્ન રહેશે. આ સમય દરમિયાન તમને સટ્ટાબાજી અને લોટરીથી પણ ફાયદો થશે. ધનલાભ થવાની સાથે જ તમને સંબંધ વધુ મજબૂત થશે. મિત્રો, આ યાદીમાં આગામી આવનારી આ રાશિ છે. નંબર 2, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે શનિદેવની અપાર કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમને આર્થિક લાભ થશે. મકર રાશિના જાતકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. જેઓ વિદેશમાં નોકરી કરવા માગે છે તેઓને પદો પર પ્રમોશન મળશે. જે લોકો ભણવા માગે છે અથવા તેમને વિદેશમાં નોકરી મળવાની સંભાવના છે, તેમના કરિયરમાં શુભ પરિણામ મળશે અને તમારા જૂના સમયમાં બનાવેલા પૈસાનું રોકાણ તમને સફળતા આપશે.
વધુ સારું વળતર. કોઈની સાથે પૈસાની લેવડ દેવડ ન કરો, નહીં તો તમારા સંબંધો બગડી શકે છે. તમે ઘણી પ્રગતિ કરશો અને માન સન્માનમાં વધારો થશે. તેમજ આ રાશિના લોકો જેઓ વેપારી છે તેમની આવકમાં વધારો થશે, તેમનો વ્યવસાય સફળતાપૂર્વક પૂર્ણ કરશો. જે લોકો નોકરીની શોધમાં છે તેઓને તેમની પસંદગીની નોકરી મળશે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમારા પૈસા બાકી છે તો તમને મળશે. તમે જે પણ અવરોધોનો સામનો કરી રહ્યા છો આ અવરોધો સમાપ્ત થઈ જશે. અને હવે તમારા જીવનમાં ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે, જેનાથી તમારા બધા દુઃખ, પીડા અને કષ્ટો દૂર થઈ જશે. તમારા જીવનમાં તમને અપાર ખુશીઓ મળવાની છે, જે મકર રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, જો તમે હજી સુધી વિડીયોને લાઈક ન કરી હોય તો એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. નંબર 3, મેષ રાશિ. મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદ મળવાથી મેષ રાશિના લોકોને સૌથી વધુ ફાયદો થશે. મેષ રાશિના લોકોના જીવનમાં ભૌતિક સુખો વધશે અને તમને દરેક કામમાં સફળતા મળશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. તમારું માન પ્રતિષ્ઠા વધશે, કારણ કે મેષ રાશિના લોકો તમારી પ્રશંસા થઈ છે. તમને કહીશ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને સફળતાની નવી તકો મળવાની છે. તે તકો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે તમે જે પણ કામ શરૂ કરવા માંગો છો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આવકમાં વધારો થશે. તમને આર્થિક લાભ થવાની ઘણી તકો મળશે. તમારા ઘર અને પરિવારમાં આનંદની સ્થિતિ રહેશે. તેમજ તમારા વ્યવસાય અને સામાજિક ક્ષેત્રમાં વૃદ્ધિ થશે. તમને અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. જો તમે કોઈ નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી યોજના ચોક્કસપણે સફળ થશે. હવે તમારી તરફેણમાં છે. અને મિત્રો, આ યાદીમાં આગળની રાશિ મીન રાશિ છે. નંબર 4, મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમારા શુભ પ્રભાવમાં વધુ વધારો થશે.
મીન રાશિના જાતકોને જણાવો કે આર્થિક લાભ થશે. તમને ઘણી મોટી સફળતા અને સારા સમાચાર મળશે. આ સમયે અમે તમને જણાવી દઈએ કે મીન રાશિના લોકોને પૈસા અને સંપત્તિ મળવાની સંભાવના છે. તેની સાથે તમારું માન સન્માન પણ વધશે. અમે તમને જણાવી દઈએ કે તમે કરેલી મહેનતનું ફળ હવે તમને મળશે, જે તમને ખુશ કરશે. ચાલો તમને જણાવી દઈએ કે લક્ષ્મી માતાના આશીર્વાદથી તમારા બધા પેન્ડિંગ કામ સમયસર પૂર્ણ થઈ જશે. તમારા પર શનિદેવની અપાર કૃપા છે અને શનિદેવ મહારાજની કૃપાથી તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થશે અને તમને ધન કમાવવાની ઘણી તકો મળશે. હા મિત્રો, એવું હતું કે કેટલીક ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેમના પર દેવી લક્ષ્મી વિશેષ આશીર્વાદ વરસાવે છે અને તેમનું ભાગ્ય તેમનો પૂરો સાથ આપશે. તેથી આ રાશિના લોકો આ સમયનો ભરપૂર લાભ લેશે. સમયનો સદુપયોગ કરો અને તમારા પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે. અને જો તમે ભાગીદારીમાં વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ એક ઉત્તમ તક સાબિત થઈ શકે છે. તમારા માટે પરિવારનો સૌથી બુદ્ધિશાળી વ્યક્તિ તમને સાચો માર્ગ બતાવશે અને આ સમયે તમને સારી નોકરીની ઓફર પણ આવી શકે છે. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકોના જીવનમાં શનિદેવની વિશેષ કૃપા રહેશે. મિત્રો, સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. અમે તમને જણાવી દઈએ કે તમને ન માત્ર માન સન્માન મળશે, પરંતુ તમારી પ્રશંસા પણ થશે. શનિ તે સાતમા ભાવમાં સ્થિત છે. આવી સ્થિતિમાં જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમયે તમારા પારિવારિક સંબંધોમાં મધુરતા આવશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારા ફેરફારો લાવશે. હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપા તમારા પર છે અને તેની સાથે તમને ઘણો આર્થિક લાભ પણ થશે. તો બીજી તરફ પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. આ સાથે જ તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. જે લોકો સંતાનની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિની ખુશી મળશે.
જેના કારણે પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. હા મિત્રો, તમને ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના જાતકો હવે તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જે તમારા જીવનમાં બદલાવ લાવી દેશે એમ કહેવું ખોટું નહીં હોય. હા મિત્રો, આગામી રાશિ તમારા માટે પૂર્ણતાની છે. નંબર 6, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિ ગ્રહ અધિગ્રહી રહેશે અને તમને તમારા પરિવાર અને પૂર્વજનોના આશીર્વાદ મળશે. આ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. હવે તમને મળવા જઈ રહ્યા છે તમારા જીવનમાં એક ખૂબ જ સારા સમાચાર છે, જે તમારું જીવન બદલી નાખશે. ચાલો અમે તમને જણાવીએ કે શનિદેવની કૃપાથી સમાજમાં તમારી સ્થિતિ અને પ્રતિષ્ઠામાં સુધારો થશે અને તેની સાથે તમને વ્યવસાયિક સમસ્યાઓમાં પણ લાભ મળશે, જે તમને મદદ કરશે તમારા પૈસાને પૈસામાં રૂપાંતરિત કરવામાં. તેનાથી સંબંધિત સમસ્યાઓ પણ ધીમે ધીમે દૂર થવા લાગશે. ચાલો તમને જણાવીએ કે તમે જે પણ મહેનત કરી છે, હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. અને તે જ સમયે જેઓ નોકરી કરે છે તેઓને પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને પણ પૈસા બચાવવા માટે તેમની પસંદગીની નોકરી મળશે. આનાથી તમને ફાયદો થશે અને તમારા પરિવારના સભ્યો તરફથી તમને દરેક પ્રકારની મદદ મળશે. તમારી બચત પણ વધશે. તમારા પૈસા ફસાયેલા છે અને તમને તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તેનો અંત આવશે અને તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવશે. કુંભ રાશિના લોકો, તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ થશે. કુંભ રાશિના લોકો, આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. મિત્રો, આ કેટલીક ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેમના પર ભગવાન શનિદેવ મહારાજ તેમના વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે અને આ રાશિના જાતકો તેમને સંપૂર્ણ સાથ આપશે. કરોડો રૂપિયાની કિંમત છે. શનિદેવની કૃપાથી આ રાશિના લોકો માટે ધન પ્રાપ્તિની શક્યતાઓ સર્જાવાની છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.